તે તે લોકો ધર્મને માર્ગી કેમ ચાલી શકે? જેને કોઈનાથી ખરેખર ત્રણેય કાળમાં જેને કોઈ જીવ પોતાનો પરાયો નથી લાગતો, બધાય પોતાના જ છે, બધોય પોતાનું સ્વરૂપ છે. જાડી ભાષામાં કહો તો બધાય પોતાના અંશ છે. એમ જે પિતા માતા જેમ પોતાના બાળકોને જાળવે છે ને બધા ઉપર સમદૃષ્ટિ રાખે છે, માતા પિતા તો નથી રાખતા, એ તો સ્વાર્થી છે. આ અત્યારના બુઢિયાને હું જોઉં ને તો ઓલા નાના ફેરે બધા રહેતા હોય, મોટાના છોકરાને એટલો બધો ન રાખે ને ઓલા નીચ નાનો હોય એના છોકરાને ક્યારે હેઠા ને ઉતારે, ખોળામાં ને ખોળામાં રમાડે. આ ઘણી ડોશિયાને હું જોઉં ડોહાને. આ બાપ એવો નથી. આ તો ગંદુ હોય, ગમે એવું હોય, સંડાસ વાળું થઈ ગયું હોય તો એનાથી ધૂણા નથી કરતો. આ બાપ તો બધાને હરખા રાખે છે. બ્રાહ્મણની ઘરે જન્મ્યો હોય કે સંતની ઘરે જન્મ્યો હોય, અથવા તો સંત હોય કે પાપી હોય, ઈ બે એની કમાણી ખાય છે. પણ આ બાપ કોઈનાથી મોઢું મેળતો નથી. આવા બાપ માથે જો ભરોસો નથી, આવા સનાતન પરમાત્મા માથે જો આપણને ભરોસો નથી, પછી તમે ધર્મ કોને કહેશો? તો વાલા સજ્જનો, તૈયાર થાવ. પરમાત્મા માથે ભરોસો કર્યા સિવાય આપણે જે માનવ શરીરની સિદ્ધિ છે, આ નીચ યોનિઓ નારકીઓથી છૂટવું છે, આ પરાધીનપણાથી છૂટવું છે, જન્મ મરણથી છૂટવું છે, તો એ પરમાત્મા માથે ભરોસો રાખી અને જે આપણને કામ હોંપ્યું છે, બસ બાયું જે કરે છે એ એને કર્મ કરવાનું છે, એ સેવા એને કરવાની છે, કોઈ કે કાંઈ માંગવું નહીં. ફેર સમજાવું છું, ભાઈઓ જે કરતા હોય એ જ કરવાનું છે. એને કોઈ કનેથી હગવું હોય, વાલું હોય, કુટુંબી હોય, છોકરો હોય, પત્ની હોય, એને બદલો નથી જોતો. એ તો આ સાધન લઈને આ સાધન દ્વારા પ્રભુની પ્રાપ્તિ કરવા માટે આવ્યો છે.
અમે અહીંયા તો અમારે તમને સત્ય કહેવું જોઈએ, બધા સ્વાર્થો દૂર કરીને જે વ્યક્તિ જ્યાં છે અહીંયા એનું સાધન છે એની પાસે, એ જ સાધનને ખરેખર એનો મોક્ષ, એને પ્રભુ પ્રાપ્તિ અપાવશે. પોતાના સાધનને અપનાવો, પોતાનું સાધન છોડી અને બીજાને ખરેખર બીજાનું સાધન એ જ એ જ પરધર્મ છે. ભગવાને જે સાધન આપ્યા છે આપણા સમજણ પ્રમાણે, આપણા ભાગ્ય પ્રમાણે એ જ સાધન એને જ, કારણ કે ગીતામાં આને આ સાધનોને લોકોએ સ્વાર્થી લોકોએ પોતાના સ્વાર્થ માટે ખરેખર આ સાધનો લોકોને ઊંધા સમજાયા છે. ચાર વર્ણ ભગવાન બનાવે છે. હવે ભગવાને કીધું છે કે ચાર વર્ણ હું બનાવું છું. અહીંયા આ લોકોએ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય ને શુદ્ર આવા ચાર વર્ણ ઊંચા નીચા અલગ બનાયા. આ લોકોએ પાછા કહેવરાવે પોતાને સનાતની, અને આવા ચાર વર્ણ ઊંચા નીચા માણસોને બનાવી અને એમને દ્વેષમાં પાડી દીધા. એકબીજાને કોઈને એકબીજા ઉપર વિશ્વાસ ન કરે, એકબીજાથી એકબીજો ઊંચા નીચા માને, કોઈ દી એમના મને એક થઈ શકે નહીં, કોઈ દી એનામાં સારો ભાવ ન પ્રગટે. એવું આ આ ઠગી ખાવા વાળા લોકો ગીતાનો ખરેખર પોતાની રીતે એનો ટીકા કરીને પોતાના સ્વાર્થને સિદ્ધ કર્યો છે. પ્રિય સજ્જનો, ચાર વર્ણ, વર્ણનો અર્થ થાય છે અપનાવવું, લેવું, વોરવું. હું વોરવું? તમે જેમ બજારમાં કઈ વોરવા જાવ ને તો કોઈ બકાલું વોરો, કોઈ કપડા વોરો, હે કોઈ ચીજ અનાજ વોરો, કોઈ ચાંદી સોનો ઝવેરાત વોરો, એને વરણ કહેવાય. વરણ નામ લેવું, અપનાવવું. શું કામ અપનાવવું એને? આ સનાતનની પ્રાપ્તિ માટે જે સાધનને અપનાવવું એનું નામ છે વોર, વોરવું અથવા તો વરણ. જે તમોગુણ પ્રધાન લોકો છે તે સેવા કરે ગીતાના મત પ્રમાણે, એ બધાની પશુ પક્ષીઓ, માનવ, સાધુ સંતોની બધાની સેવા કરે અને તેને પાસે કોઈ દી ફળ ન માગે ભગવાન પાસે, એટલે એ પણ મહાન બની જશે. એનામાં સદગુણો ઢળશે, એમાં દેવી સંસ્કૃતિના દેવી ગુણો એનામાં ઢળશે, એટલે એ પોતે પણ ખરેખર મહાન બની જશે.
આનું નામ બોર્યું કહેવાય, આનું નામ વરણ કહેવાય. નક્કી કરવું જે સાધનને એનું નામ વરણ. પોતાના સાધનને નક્કી કરવું, પોતાના માટે જે સૌધર્મનું જે સાધન બનાવ્યું પરમાત્માએ. બીજું છે વૈશ્ય, એટલે દેવી ગુણો જે છે, દેવી ગુણો એટલે ક્ષમા, અહિંસા, દયા, મૃદુ, સતવચન, તપદાન, શીલ, શૌચ, તૃષ્ણા બિના ધર્મ લિંગ દસ જાન. અથવા તો વેદાંત મત પ્રમાણે વિવેક, વૈરાગ, ષટસંપત્તિ, મુમુક્ષતા, શમ, દમ, શ્રદ્ધા, તિતિક્ષા, સમાધાન, ઉપરામ. આ દેવી ગુણો જે છે એ પોતાનામાં દેવી ગુણો એટલા માટે લઈ આવે. એ દેવી ગુણો મારામાં કેવી રીતે આવે એનું જે જ્ઞાન પ્રાપ્ત કરવું, એનો જે પુરુષાર્થ કરવો, એના જે પ્રયત્ન કરવા, એને વૈશ્ય કહે છે. આ તો આણે બનાવી દીધો વાણીઓ. ધન માટે તો એક જ વાણિયા પ્રયત્ન કરતા નથી, બધા ના કરતા. આપણે વાણિયા કરતા બીજા કને ધન ઘણું છે. હા, તો એને વૈશ્ય કહે છે. પછી એ દેવી સંસ્કાર, દેવી જે ગુણો છે, આ દેવી ગુણો હોય ઈ જ દેવ. આ સતો ગુણ જેનામાં હોય ઈ જ દેવ. પછી તમે કોઈ પાણામાં કોઈ માતાજી નથી. હવે એ તો ઘણો બોલી છે આખો, હું જાઉં હવે તો સમજો, કારણ કે પાણામાં માતાજી નથી. અને માતાજી દેવ જે હોય એને માણસ જન્મ આપે છે, દેવ માણસ બનાવે છે. પેલા મા બાપ હોય સારા સારા વિચારના હોય, પવિત્ર હોય, સારા સંસ્કાર આપે, પછી સાધુ સંતો ગુરુ એને દેવ બનાવે દેવી ગુણો આપીને. કોની શક્તિ વધારે છે તો કહો તો ખરા મને. કારણ કે માનવમાંથી દેવ બને છે, દેવ માણસ બની દે કે હું દેવ આ માણસ બન્યો છે એવું કઈ શાસ્ત્રોમાં કોક સાબિત કરી દ્યો. આ બધું હલાવે છે માણસ. દેવ તો છે હોય, દેવ તો આ છે, આકાશ, વાયુ, તેજ, જળ ને પૃથ્વી, આ દેવ છે. એને આપણે કાંઈ ન કરી શકીએ કોઈ, અહીંયા આપણું ન હાલે કાંઈ. પછી એ પાંચાને ઉત્પન્ન કરનારી પ્રકૃતિ છે. હે, એના ત્રણ રૂપ છે, રજોગુણ, તમોગુણ ને સતોગુણ.
ઈ એનું ધાર્યું કરે. ઈ માતાજી આપણી કેમ ન હારે, અને એને હરાવવી હોય તો સત્ય સનાતની બનવું પડે. એને હરાવવી હોય તો સનાતનને શરણે જવું પડે, સનાતનથી પ્રેમ બાંધવો પડે. સનાતન પ્રાણ જાય તોય ભૂલાય નહીં, હુળીએ સડાવે તોય ભૂલાય નહીં, દુનિયા ગામથી બારો કાઢી મેલે, ઘરના કાઢી મેલે તો એ સનાતનને ભૂલવું નહીં. હે, તો આ છે એનું સાધન. એ સનાતની આને કહેવાય. તો વાલા સજ્જનો, આવા જ્યારે દેવી ગુણો બધા પ્રાપ્ત કરી લે છે, એ અર્જુનને ભગવાન કહે છે કે હે અર્જુન, તું દેવી ગુણ વાળો છો, દેવી સંપત્તિ વાળો છે, તારો વિજય થશે, તું હારીશ નહીં, તું લડે. આ કામ ક્રોધ લોભ મોહથી લડ, આશા તૃષ્ણા ઈર્ષાઓ નિંદા કુશલીથી તું લડ, કારણ કે તું દેવી ગુણો વાળો છો એટલે તારો વિજય થશે. એટલે દેવી ગુણો છે એ આપણામાં રાખો, સદગુણો છે એ આપણામાં રાખો. તમે જેટલા જેટલા સદગુણો તમારામાં જેટલા જેટલા સદગુણો આવશે એટલી એટલી દેવી શક્તિ તમારામાં આવશે. પૂર્ણ દેવી ગુણો તમારામાં આવી જશે, સત્વગુણ પૂર્ણ આવી જશે, એટલે તમે દેવ બની જશો. અને પછી દેવ બન્યા પછી એ સત્વગુણમાં રહીને જ્યારે સાધના એ સનાતન તત્વને, એ સનાતન સ્વરૂપને એમાં જ્યારે તમે ડૂબી જાશો, તમારી વૃત્તિને, તમારી સુરતા, તમારા મનને જ્યારે ડૂબાડી દેશો ત્યારે તમે પોતે જ સનાતન બની જશો. એ લડવાનું સાધન છે. વરણ એટલે લડવાના સાધનો, એટલે એને છત્રી કે છે. છત્રી એટલે શસ્ત્ર વાપરનાર, શસ્ત્ર એટલે હથિયાર, હથિયાર એટલે કોને મારવાનું? દુશ્મનોને મારવાનું. દુશ્મન કોણ છે? તો ભક્તોના, સનાતનીઓના દુશ્મન તો અંદર છે, બારા નથી. કોઈ સંતે એમ નથી કીધું કે મારો ઓલો દુશ્મન છે, ઓલો દુશ્મન છે, ઓલો રાજા દુશ્મન છે, ફલાણા આ પાડોશી દુશ્મન છે. હે, સંતો એમ કોઈને કીધું નથી કે આ ઓલો મારો દુશ્મન છે, ઓલો મારો દુશ્મન છે. સંતો તો જે અંદરના દુશ્મનો છે એનાથી લડે છે. તો અંદરના અંદરના દુશ્મનોથી કામ, ક્રોધ, લોભ, મત્સર આદિ નિંદા, કુશલી, આશા, તૃષ્ણાઓ આદિથી જે લડવું, આ એનું નામ છે છત્રી.
અને એને કારણ કે એ દેવી ગુણો આવે તો આસુરી ગુણો એવા હોય છે કે એ ખરેખર ચેડો મૂકતા નથી, તોય આવીને ક્યારેક ના ક્યારેક એને પજવે છે, હતાવે છે. અને જ્યારે એ દેવી ગુણો વડે આસુરી ગુણોનો નાશ થઈ જાય, એ સમાપ્ત થઈ જાય, ત્યારે એને બ્રાહ્મણ સંજ્ઞા આપી છે. બ્રાહ્મણ એટલે કોઈ ઘરે જન્મેલો, કોઈ ખૂનથી, કોઈ વર્ણમાં જન્મેલો નહીં. જે બ્રહ્મચિંતન કરે છે તો સો બ્રાહ્મણ. પોતે સનાતન તત્વમાં મિલી જવાની, ભળવાની, સનાતન તત્વનું સદાય સંયમ નિયમ રાખી પવિત્ર રહી અને સનાતન તત્વનું, સનાતન સત્યનું જે ધ્યાન કરે છે સતત, એ બ્રાહ્મણ સતોગુણમાં હોય, શુદ્ધ સતોગુણી હોય તેને બ્રાહ્મણ કહેવાય. અને એ બ્રહ્મચિંતન વડે ગુણોનો ગુણોથી પર થઈને બ્રહ્મચિંતન વડે સત સનાતનનું ધ્યાન કરી, ચિંતન કરી અને સત સનાતન રૂપે જે થઈ જાય, આ તેને જ્ઞાની પુરુષ કહે છે. એવા જ્ઞાની પુરુષ જે હોય છે, આ સ્થિતિને પામેલા, સનાતનને પામેલા, સનાતન સ્વરૂપને પામેલા મહાપુરુષો અને ભગવાન બે હોતા નથી. હવે આ તમને સમજવામાં થોડીક અગવડ પડતી હશે કે આપણે ભગવાન બની શકીએ ખરા? હા, કૃષ્ણ કહે છે, બધા સંતો એમ કહે છે, કૃષ્ણ તો એમ કહે છે, હે સંતો સે અંતર નહીં નારદજી, મેરે સંતો સે અંતર નહીં. હે નારદજી, મારે જે મારા ભક્તો છે એનાથી અંતર નથી. હું મોટો નહીં નાના એવું મારે નથી, મારે તો મારા ભક્ત મોટા છે. હે અરે મારે તો એટલા વાલા છે, એ મારાથી એટલા મોટા છે કે એ ગાતો હોય ને કાંઈક kirtan bhjn તો હું ઊભો થઈને નાચવા માંડું. એ ગાતો ગાતો મારા ગુણ ગાતો ગાતો થાકીને હુઈ જાય તો હું માથે ઊભો રહીને એની ચોકી કરું છું. એ જમે એટલે હું ભેરો જમવા.